મેં બહાર તરફ ફરું છું.
હા હા.
ના, બે ચાલો.
તમે અમે સવાલ કરું છું કે આ તમે કેટલા વર્ષથી, આને શું કહેવાય,
રામાપીર
રામાપીરનું? હા, દર વર્ષે તમે કેટલા વર્ષથી?
દર વર્ષ નહીં, દર મહિને.
દર મહિને?
દર મહિને અમાસ પછી જે બીજ આવે એ દર બીજે અમે આ બીજ ઉજવણી કરીએ છીએ.
હા હા હા.
હા, તો બસ એ જ એ જ બધું બોલવાનું.
એટલા વર્ષથી એ કઈ
સારું.
આપણે આજે કાર્યક્રમ તમે કરો છો રામાપીર મહારાજનો, એ તમે કેટલા વર્ષથી અને કઈ રીતના કરો છો?
આજે આ પ્રસંગ તો જ્યારે આજે જ્યારે ઉદ્ગમ સ્થાન જ્યારે થયું તે ઘડી યાર તો અમારો જન્મ નહોતો, અને આજે વર્ષોથી આજે જ્યારે પીર તરીકે પ્રગટ થયા હતા આગળ આ જગ્યા ઉપર, એટલે અમારા બાપ દાદાઓ અત્યારે અમને નાનચી ગમતું પેલું જે બહાર જે મંદિર છે નાનું, એ નાનું મંદિર હતું. પછી એને ધીમે ધીમે વિકાસ થયો, લોકોનું કામ થયું, લોકોને એ થયું, એટલે ધીમે ધીમે આ જગ્યાનો વિકાસ થયો. અત્યારે એક નાની ડેરીમાંથી આ વિશાળ અત્યારે આ મંદિર અત્યારે તમારી સામે ઊભું છે. દર બીજે આગળ એટલો બધો મહિમા છે કે સો બસો કિલોમીટરથી લોકો પગપાળા આગળ દર્શન કરવા આવે છે દર બીજે, અને લોકોની મનોકામના પૂરી. તમે જોઈ શકો છો લાઈનમાં અત્યારે એટલી બધી એક એકથી દોઢ કિલોમીટર લોકો લાઇનમાં ઊભા રહ્યા છે, વજન લઈને, નાના નાના બાળકો લઈને ઊભા રહ્યા છે, ભૂલકા થઈને ઊભા રહ્યા છે. અને એ લોકોને કોઈ પણ પ્રકારનો અગવડ ના પડે તે માટે અમારી પાસે આ શેડ બનાવ્યો છે, શેડમાં પંખા છે અને એમને માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા અમે કરી છે. અને કોઈને બીજનો અપવાસ હોય તો એની માટે અમે બટાકાની ફરાળ છે, ચા છે. અત્યારે અમારે સવારમાં આ ગઈકાલ રાતના અગિયાર વાગ્યાનું રસોડું ચાલુ છે. હાલની તારીખમાં જો તો તમારે અત્યારે રસોડું ચાલુ જ છે. અને ગુતાલ ગામ સમજનો એટલો બધો બધા બધા વર્ણના લોકો રહે છે, પણ બધા લોકોનો એટલો બધો સાથ સહકાર છે અને એટલો ઉત્સાહથી કામ કરે છે કે પોતાનું જાતે કામ કરતા હોય એ રીતનું કામ કરે છે અહીંયા. અને એમાં બધા વર્ણના લોકો છે અને બધા જાતિના લોકો છે, તો પણ બધા સાથે મળીને આ દાદાઓનો એક ઉત્સવ ઉજવે છે. અને
દર બીજમાં કેટલી પબ્લિક આવે છે?
અત્યારે અમે બે વીસથી પચીસ હજાર પબ્લિક થાય, કેમ કે રાતે અગિયાર વાગ્યાની પબ્લિક ચાલુ છે આ રીતની, અને આ રાતે બે વાગશે આજે.
દર
આ રાતે દસ અગિયાર વાગ્યે જ્યારે પબ્લિક ઓછી થશે ત્યારે નવ વાગે બધું ભજન મંડળ આવશે. આજુબાજુના પચીસ ગામોમાંથી ભજન મંડળ આવશે. એક ભજન મંડળ એક ભજન ગાશે તો બી અમુક અમુક ગામવાળાના ભજન કરવાના રહી જશે, કેમ કે એટલા બધા મંડળ આવશે રાત્રે. અને અહીંથી જે ચૈતર માસમાં છે, આસો માસમાં છે, નવરાત્રિમાં જે પગપાળા જે દેવ દિવાળી પર જે બધા ડભોઈ તાલુકાના, આપણે રાજપીપળા તાલુકાના જે ડેડિયાપાડાના લોકો જે અહીંથી ચાલતા જે પગપાળા પ્રવાસ જાય છે, એ લોકોને ચા, નાસ્તો અને જમવાની, રહેવાની બધી અમે નિઃશુલ્ક સેવા કરીએ છીએ, એક પણ રૂપિયો લીધા વગર. એ જે અમારે જે ફંડ ફાળો જે આવે એ અમે સત્કાર્યમાં એનો ઉપયોગ કરીએ છીએ કે એ લોકોને જમવાનું, રહેવાનું, આ ગાદલા પડ્યા છે બસો નંગ અમારી પાસે, પાણીની સુવિધા છે, રહેવાની સુવિધા છે, બધું જ છે. એ રીતને અમે જેટલી બનેલી સેવા કરીએ. બીજનો બહુ મહિમા છે, બહુ દૂર દૂરથી લોકો આવે છે અહીંયા.
તો બીજના મહિમા વિશે
તમારું નામ?
અમારું અનિલ કુમાર દિલીપભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ ગુતાલ અને સંચાલક રામદેવ સેવા સમિતિ ગુતાલ.
થોડું જણાવશો? બીજના મહિમા વિશે થોડું સમજાવો.
બીજ એટલે આ એમાં એવું હતું કે એક જગ્યા પર એક જણે એવું કીધું કે બાર જગ્યા પર આ લોકોએ પાટની વ્યવસ્થા કરી હતી, એટલે બાર બીજનો ધની કહેવાય. એટલે કે આ પ્રમાણ આપ્યું હતું બાર બીજ જોશ સ્વરૂપે રામદેવજી મહારાજે એને પ્રમાણ આપ્યું હતું, ત્યારથી આ બીજનો ઉત્સવ ઉજવવામાં આવે છે. એ બાર બીજનો બાર જગ્યાએ બીજ એક સાથે એમણે ચમત્કાર આપ્યો તો તારનો આ બાર બીજનો મહિમા છે અને ઉજવાય છે તારનો. જય બાબા, જય રામદેવ.